હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. હવે મિત્રો, આજની જે અપડેટ છે એ જોતા કેટલાક મિત્રો ઘણા વખતોથી રાહ જોતા હતા કે ધોરણ છ થી આઠની અંદર ગુજરાતી માધ્યમની અંદર વિદ્યાસહાયકની ભરતી જે છે એના કોલ લેટર ક્યારે મળશે. જે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ માટે તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના જે ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની જે સૂચના છે એ અહીં આપવામાં આવી છે. હવે નીકળી રહ્યા છે. વડી અદાલતના દાખલ થયેલ સ્પેશિયલ સીએ નંબર જે બે હજાર પચીસ છે એને સંલગ્ન પિટિશન તારીખ જે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ જે ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારો રૂબરૂ સાંભળવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સામાજિક વિજ્ઞાન વિષયની જે સુધારા વધારા સાથે નવી ફાઇનલ જે મેરિટ યાદી છે જે આજ રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે તથા મેરિટમાં આવના આવતા જે ઉમેદવારો છે પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ જે અઢાર નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકે છે. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં જે સામાજિક વિજ્ઞાન વિષયના અનામત બિનઅનામત કેટેગરીના નીચે દર્શાવેલ કેટેગરીમાં સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકે છે. આ ઉમેદવારોને બાવીસ નવ બે હજાર પચીસથી પચીસ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારોના કોલ લેટરમાં દર્શાવેલા છે. હવે જોઈએ વિષય છે સામાજિક વિજ્ઞાન બિન અનામત કેટેગરીનું જે મેરિટ છે, બરાબર બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસ છે. માજી સૈનિક ડેશ છે. દિવ્યાંગતા મુજબ જૂથ પ્રમાણે એ, બી, સી અને ડીઈ એના માટે એ માટે ચોપન પોઈન્ટ અઠ્યાવીસ, બી માટે અઠ્ઠાવન પોઈન્ટ બેતાલીસ, સી માટે sixty nine point zero nine અને ડી અને ઈ માટે સાઠ પોઈન્ટ પાસઠ છે. જે જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં એવું વેબસાઇટ દ્વારા કરવામાં આવ્યું છે. તો જો મિત્રો આ આના લગતા જે પણ સમાચારો હશે, ન્યૂઝ હશે, જો તમે મેળવવા માંગતા હો અને મિત્રો નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને વધુને વધુ ઉત્સાહિત કરશો અને આવા નવા જે સમાચારો છે આ ચેનલમાં મળી રહેશે. આના લગતા જે પણ સમાચારો છે આ ચેનલમાં અમે મોકલી આપીશું. Thank you and have a great day.